નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા કિચનવેર અને હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર 2025 ત્રીજી એડિશનનો થયો શુભારંભ. વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા ત્રીજી edition kitchenware home appliances trade fair 2025નો અકોટા stadium, Vadodara ખાતે તારીખ 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી રહેશે, તો વડોદરાવાસીઓને આનો લાભ લેવા વિનંતી છે. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક સ્થળે, એક છત હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની 140થી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત ટ્રેડ ફેરમાં ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. ટ્રેડ ફેરના મેઇન સ્પોન્સર તરીકે વિનોદ, કો સ્પોન્સર તરીકે સેલો, લિમ્સોન, કો સ્પોન્સર તરીકે સેલો, લિમ્સોન, પ્રિલેડી, હોકિંગ્સ, સુજાતા, હાવેલ્સ, સિંગર, વિડિયમ, નિયોટેક ફર્નિચર, ઓરેન્જ, પ્રેસ્ટીજ જેવી પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો છે. આ ઉપરાંત સપોર્ટેડમાં લુબી, ગિરનાર ચા, વસંત મસાલા, વિજય ડેરી, સ્પાયરન મસાલા, વિજય કુકર્સ જેવી કંપનીઓએ ભાગ લીધો છે. આ ટ્રેડ ફેરમાં તારીખ 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી છે. ટ્રેડ ફેરનો સમય સવારે 11થી રાત્રિના 10 સુધીનો છે, જેથી વડોદરાવાસીઓ આનો લાભ લઈ શકે. આ વિશે વધુ માહિતી આપતા ટ્રેડ ફેરના આયોજકોએ જણાવ્યું હતું કે અમારો ટ્રેડ ફેર કરવાનો મૂળ હેતુ વડોદરાવાસીઓને તમામ કંપનીઓની વસ્તુઓ એક જ છત હેઠળ, એક જ સ્થળે મળે અને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ વસ્તુઓ યોગ્ય ભાવે મળે તે માટે આનું આયોજન કરવામાં આવેલ છે. માટે અમે વડોદરાવાસીઓને ટ્રેડ ફેરની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ ટ્રેડ ફેરમાં પાર્કિંગ અને એન્ટ્રી નિઃશુલ્ક છે.
આજે અમારા વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશન તરફની કારોબારી ટીમ તરફથી એક છેલ્લા 3 વર્ષથી, આજે ત્રીજું વર્ષ છે, કિચનવેરનું ટ્રેડ ફેરનું આયોજન કરેલું છે. અમારો આ કાર્યક્રમનો ઉદ્દેશ એવો હોય છે કે વડોદરા શહેરના નાગરિકો આજે ઓનલાઈન ખરીદી તરફ આગળ વધતા જાય છે, તો અમારો પ્રયાસ એવો હોય છે કે અહીંયાથી લોકલ વેપારીઓ સાથે જોડાય અને વોકલ ફોર લોકલ, એટલે લોકલ વેપારીઓને એનો લાભ મળે. અને આ પ્લેટફોર્મ ઉપર અમારી સાથે બધી કંપનીઓ પણ જોડાય છે, જેથી કરીને કંપનીની દરેક પ્રોડક્ટો વડોદરાના નાગરિકો જોઈ શકે. આ પ્લેટફોર્મ માત્ર પૈસા કમાવાના ઉદ્દેશ્યથી નથી કે વેપાર કરવાના ઉદ્દેશ્ય માટે નથી, પરંતુ વેપારીઓ પોતાની પ્રોડક્ટ ગ્રાહકો સુધી પહોંચાડી શકે અને ગ્રાહકોને બી સારી પ્રોડક્ટ અને સારી ઉચ્ચતમ ક્વોલિટીવાળી ઉત્પાદક પ્રોડક્ટો અહીંયા આગળ મળે એવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
આપનો પરિચય?
હું વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશનના કન્વીનર, સંયોજક તરીકે જવાબદારી નિભાવું છું. અમારી આખી કારોબારી ટીમ છે. અમારા પ્રમુખશ્રી, મંત્રીશ્રીને કારોબારીના સહિયારા પ્રયાસોથી 3 વર્ષ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરીને આજે ત્રીજા વર્ષમાં આરંભે આજે આ પ્રોગ્રામની શરૂઆત કરી રહ્યા છે.
અમારા પ્રોગ્રામની અંદર વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશનની સાથે જે પણ છેલ્લા 3 વર્ષથી આ ભાગ ભજવી રહ્યા છે વડોદરા શહેરની અંદર, એ વડોદરા વાસીઓ વિશે ખૂબ લાભદાયી અને ભાવપૂર્વક રહેશે.
હેમલ કંસારા.
3 વર્ષથી આ એક્ઝિબિશનમાં અમે રહ્યા છે અને 3 વર્ષમાં ઘણા સારા અનુભવ છે. પ્લસ કસ્ટમર્સને અહીંની ખરીદી પર કોઈ બી જાતનું ડુપ્લિકેશન કે એવો કોઈ ખોટો અનુભવ થયો નથી અને સારામાં સારું ડિસ્કાઉન્ટ, જે ઓનલાઈનથી પણ સારો બેનિફિટ થાય, જે જેન્યુઇન વસ્તુ અહીંયા મળી જશે. Thank you. મારું નામ છે જયમીન કંસારા.
આ પ્લેટફોર્મ ઉપયોગ કરીને અમે લોકોએ બહુ કસ્ટમર્સ એક્સપ્લોર કર્યા છે. કસ્ટમર્સને બી નવો અનુભવ મળે છે કે શું પ્રોડક્ટ્સ છે બજારની અંદર, શું ટ્રેન્ડ ચાલી રહ્યા છે. જેમ કે હવે વાસણોમાં અત્યારે એક આખું ટ્રાયપ્લાયનું ટ્રેન્ડ આવ્યું, તો એને પ્રમોટ કરવા માંગીએ છીએ. આપણી હેલ્થ બેનિફિશિયલ પ્રોડક્ટ્સ, એના પછી ચીમનીઝ, ગેસ્ટ હાઉસની અંદર જે નવા પ્રોડક્ટ્સ છે, જે નવા બ્રાન્ડ્સ આવવા માંગે છે માર્કેટમાં, એને પ્રમોટ કરવા માંગીએ છીએ. બાકી કસ્ટમર્સને બી નવો અનુભવ મળે, અમને બી એક કસ્ટમર જોડે કનેક્શન થાય, કંઈક કસ્ટમર બેઝ ડેવલપ થાય, એના માટે આ પ્લેટફોર્મ છે.
વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન આયોજિત આ ટ્રેડ ફેરમાં તમારા ન્યૂઝ માધ્યમથી એલઆઈ ન્યૂઝના દરેક દર્શકોનું અમે હાર્દિક સ્વાગત કરું છું. આ ટ્રેડ ફેરનો મેન ઉદ્દેશ એ છે કે જે ઓનલાઈનની છેતરપિંડીથી જે આપણા ગ્રાહકોને બતાવે ક્યાં અને આપે ક્યાં, એ બધા કરતાં કે કસ્ટમર આજે ત્યાં આ ટ્રેડ ફેરમાં આવે અને અહીંયા પ્રોડક્ટ જાતે એ ફીલ કરે, શું પ્રોડક્ટની ક્વોલિટી છે, શું પ્રોડક્ટનો રેટ છે, એ બધું જાણી અને અહીંથી પરચેસ કરે, કે જેથી એમને ક્યાં બી કે પ્રોડક્ટ લીધા પછી જે વોરંટી દરમિયાન એમને કંઈ પણ પ્રોબ્લેમ પડે તો વેપારીની દુકાનો અવેલેબલ હોય છે કે જે ત્યાં જઈને એ લોકો એનો પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી શકે. બીજું કે અમારું વડોદરા મેટલ મર્ચન્ટ એસોસીએશન વર્ષોથી કાર્યરત છે. લગભગ 3 વર્ષ પહેલાં મને જ્યારે પ્રેસિડેન્ટ બનાવવામાં આવ્યો ત્યારે અમારો હેતુ એ જ હતો કે અમારા જેટલા બી નાના નાના વેપારીઓ છે, જેમની નાની દુકાન છે, પણ ઓનલાઈન સામે એ લોકો ફાઇટ નથી કરી શકતા, અને મારો હેતુ એ જ હતો અમારી ટીમનો કે આ નાના વેપારીઓને એક પ્લેટફોર્મ મળે કે જ્યાં એ લોકો કસ્ટમરને આવકારી શકે, સારો ધંધો કરી શકે અને કસ્ટમરને બી સારું ડિસ્કાઉન્ટ અને સારી પ્રોડક્ટ પરચેસ કરવા મળે. બસ, આ હેતુસર આપના માધ્યમથી દરેક વડોદરાવાસીઓને અમે આ ટ્રેડ ફેરમાં આવવા માટે આમંત્રણ આપીએ છીએ. તમે પધારો, આઇટમોને ફીલ કરો, ક્વોલિટી ફીલ કરો અને લીધા પછી પણ જે વોરંટી દરમિયાન કંઈ પ્રોબ્લેમ હોય તો દરેક પ્રોડક્ટના જે બી, એટલે જે બી કંપનીના નાના નાના રિટેલરો છે, તો એ લોકો એ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરશે કે ભાઈ, સીટી નથી વાગતી, કોઈ ગેસ સ્ટવમાં પ્રોબ્લેમ આવે, લીક થાય છે, એ બધો પ્રોબ્લેમો સોર્ટ આઉટ કરશે. તો બધાને આ ટ્રેડ ફેરમાં આવવા માટે અમે આમંત્રણ પાઠવીએ છીએ.
આજે તમારું એ કેટલા દિવસ કાર્યરત?
આ એક્ઝિબિશન 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી છે. મંડે લાસ્ટ ડે છે.
શું કહેશો વડોદરા વાસીઓને?
વડોદરાવાસીઓને એ જ કહીશું કે ઓનલાઈનના ચક્કરમાં પડ્યા વગર તમે પ્રોડક્ટની ફીલ કરો, કેમ કે પેલામાં ફોટો જોઈને જ આપણને ખબર પડે ક્વોલિટી શું છે, એમાં પ્લસ પોઈન્ટ છે, માઇનસ પોઈન્ટ છે, કોઈ કહેતું નથી, ખાલી ફોટા જ હોય છે. જ્યારે અહીંયા આવશો તો તમને દરેક સ્ટોરમાં એમના પ્રતિનિધિઓ હોય છે કંપનીના, એ તમને સમજાવશે કે આ પ્રોડક્ટમાં શું આની ક્વોલિટી છે, શું એમાં ખાસિયત છે, એ બધું તમને સમજાવીને આના શું શું ફાયદા થઈ શકે છે, તો એ બધું નોલેજ લઈને કસ્ટમર પરચેસ કરે તો જેથી એમને યુઝ કરવામાં ઇઝી પડે.
શું આપનું નામ?
ગૌરાંગ રાણા. મારી શોપ છે બે, બર્તન પોઈન્ટ કરીને અને આ વડોદરા મેટલ મર્ચન્ટ એસોસિએશનનો મેં પ્રેસિડેન્ટ છું.